ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવો રાધા કૃષ્ણનો, શિવજીનો ખૂબ જ સરસ જોરદાર સાંભળવા જેવો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
શિવ સહોદતા નહીં ને વિપત વિદારણ હાર, લજ્જા મોરી રાખ્યો શિવ નંદી કે અસવાર. પહેર્યા ચણિયા ચોળીને કડી કાનમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. પહેર્યા ચણિયા ચોળીને કડી કાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. લાલ ટીલડી ચોળી છે એના બાલમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. લાલ ટીલડી ચોળી છે એના બાલમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. ભભૂતિ બોલીને શિવે ચંદન લગાવ્યા, ભભૂતિ બોલીને શિવે ચંદન લગાવ્યા. હારે તો એ ભભૂતિ દેખાય છે એના બાલમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે તો એ ભભૂતિ દેખાય છે એના બાલમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. એ ચુંદડી ઓઢીને શિવે ઘૂંઘટા તાણ્યા, એ ચુંદડી ઓઢીને શિવે ઘૂંઘટડા તાણ્યા. હારે ધીરે ધીરે આવ્યા છે તો રાસમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે ધીરે ધીરે આવ્યા છે તો રાસમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. માતા પાર્વતી આવ્યા એની પાસમાં, માતા પાર્વતી આવ્યા એની પાસમાં. હારે તો કે છે ભોળાને કાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે તો કે છે ભોળાને કાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. માતા પાર્વતી મનમાં હરખાય છે, માતા પાર્વતી મનમાં હરખાય છે. હારે આવા શણગાર સજાય નહીં જાનમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે આવા શણગાર સજ્યા નહીં એની જાનમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. કૃષ્ણ કનૈયો આ લીલા જાણે છે, કૃષ્ણ કનૈયો આ લીલા જાણે છે. હારે ભોળા આવ્યા છે રાસે રમવાને, શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે ભોળો આવ્યા છે રાસે રમવાને, શિવ આવ્યા વનરાવન ધામમાં. એ રાસ જામ્યો છે આજ વનરાવન ધામમાં, એ રાસ જામ્યો છે આજ વનરાવન ધામમાં. હારે ભોળા નાચી રહ્યા છે એના તાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે ભોળા નાચી રહ્યા છે એના તાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. એક બીજી ગોપી પૂછવાને લાગી, એક બીજી ગોપી પૂછવાને લાગી. હારે નવી ગોપી આવ્યા છે આજ રાસમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે નવી ગોપી આવ્યા છે આજ રાસમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. કૃષ્ણ કનૈયો મનમાં હરખાય છે, કૃષ્ણ કનૈયો મનમાં હરખાય છે. હારે લાવો લઈએ ભોળાની સાથમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. હારે લાવો લઈએ ભોળાની સાથમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. ત્યાંથી ભોળાએ ઠેકડો રે માર્યો, ત્યાંથી ભોળાએ ઠેકડો રે માર્યો. હારે સાડી સરી ગઈ નથી એના ધ્યાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધ્યાનમાં. હારે સાડી સરી ગઈ નથી એના ધ્યાનમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં. ભોળા શંભુ તો મનમાં મૂંઝાણા, ભોળા શંભુ તો મનમાં મૂંઝાણા. હારે હવે કેમ જાવું કૈલાસ ધામમાં, એ શિવ આવ્યા વનરાવન ધામમાં હારે કૈલાસ ધામમાં એ શિવ આવ્યા વનરાવન ધામમાં.
કેમ જાવું
ભોળા શંભુનો રાસ જે ગાશે, ભોળા શંભુનો રાસ જે ગાશે, હારે એનો વાસ કૈલાસમાં થાય છે. શિવ આવ્યા વનરાવન ધામમાં, હારે એનો વાસ કૈલાસમાં થાય છે. શિવ આવ્યા વનરાવન ધામમાં હારે ચણિયા ચોળીને કડી કાનમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં. શિલાલ ઢીલડી ચોળી છે એના બાલમાં, શિવ આવ્યા વનરાવન ધામમાં.
જય ભોળાનાથ.